આકાશવાણી અમદાવાદ વડોદરા પ્રાદેશિક સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામની જાહેરાત કરી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દીવમાં હાઇસ્પીડ ડીઝલમાં તેર પોઈન્ટ પાંચ ટકા વેટ માફી સાથે માછીમારોના હિતમાં મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળે અયોધ્યામાં શ્રી રામલલાના દર્શન કર્યા. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં ભાવિકોને પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ સાથે ન લાવવા જિલ્લા વહીવટીતંત્રનો અનુરોધ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાંસદ ભારતીબેન શિયાળે સાંસદ મહિલા ખેલ મહોત્સવનો ભાવનગર ખાતે પ્રારંભ કરાવ્યો. અને હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે કમોસમી વરસાદ વરસ્યો. સમાચાર વિગતવાર. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામની જાહેરાત કરી છે, જેમાં ગાંધીનગર બેઠક પર અમિત શાહ, રાજકોટમાં પુરુષોત્તમ રૂપાલા, જામનગરમાં પૂનમબેન માડમ, પોરબંદરમાં મનસુખ માંડવિયા, ખેડામાં દેવુસિંહ ચૌહાણ, કચ્છમાં વિનોદ ચાવડા, બનાસકાંઠામાં રેખાબેન ચૌધરી, અમદાવાદ પશ્ચિમમાં દિનેશ મકવાણા, પાટણમાં ભરતસિંહ ડાભી, આણંદમાં મિતેશ પટેલ, પંચમહાલમાં રાજપાલસિંહ, દાહોદમાં જશવંતસિંહ અને ભરૂચમાં મનસુખ વસાવાના નામોની જાહેરાત કરવામાં આવી છે. જ્યારે નવસારી લોકસભા બેઠક પર સી આર પાટીલને રિપીટ કરાયા છે. નોંધનીય છે કે ભારતીય જનતા પાર્ટીએ ગુજરાતની છવ્વીસ બેઠકોમાંથી પંદર બેઠકોના ઉમેદવારોના નામોની જાહેરાત કરી છે. આગામી લોકસભાની સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતીના અધ્યક્ષસ્થાને રાજ્યના તમામ જિલ્લા ચૂંટણી અધિકારીઓનો એક દિવસીય તાલીમ કાર્યશાળા યોજાઈ હતી, જેમાં મુખ્ય ચૂંટણી અધિકારીની કચેરીના ઉચ્ચ અધિકારીઓ દ્વારા ચૂંટણી વ્યવસ્થા અને સંચાલનના વિવિધ વિષયો અંગે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. ગાંધીનગર ખાતે યોજાયેલા આ તાલીમ કાર્યક્રમમાં મુખ્ય ચૂંટણી અધિકારી શ્રીમતી પી ભારતી દ્વારા ઓછું મતદાન ધરાવતા મત વિસ્તારોમાં મહત્તમ મતદારો દ્વારા પોતાના મતાધિકારનો ઉપયોગ કરે તે માટેના પ્રયાસો હાથ ધરવા જરૂરી ચર્ચા કરી મહત્વપૂર્ણ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલા દ્વારા માછીમારોના વ્યાપક હિતને ધ્યાનમાં રાખતા અનેક મહત્વપૂર્ણ તેમજ ઐતિહાસિક નિર્ણય લેવામાં આવ્યા અને ત્રણ મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો શુભારંભ કરવામાં આવ્યો હતો, જે અંતર્ગત કુલ એકસો સત્તાવન પોઈન્ટ એકત્રીસ કરોડ રૂપિયાના ખર્ચે સાગરમાલા પરિયોજના અંતર્ગત દીવ પોર્ટ અને વણાકબારામાં ડ્રેઝિંગ કાર્યની શરૂઆતની જાહેરાત કરવામાં આવી હતી.
તેમજ કેન્દ્રીય મંત્રી અને સંઘ પ્રદેશના પ્રશાસક પ્રફુલ પટેલના માર્ગદર્શન હેઠળ પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના અંતર્ગત ત્રાણું પોઈન્ટ સત્તર કરોડ રૂપિયાના ખર્ચે ત્રણ પોઈન્ટ પાંચ કિલોમીટરથી વધુ ક્ષેત્રમાં દીવના વણાકબારામાં અત્યાધુનિક ફિશિંગ હાર્બરના વિકાસ કાર્યોના સૈદ્ધાંતિક મંજૂરીની જાહેરાત કરાઈ હતી. તેમાં માછલીના વર્ગીકરણ અને ગ્રેડિંગ, પેકિંગ હોલ અને અન્ય જરૂરી સવલતો માટે વિકસિત પ્રણાલી હશે. આ ઉપરાંત માછીમારોને પ્રોત્સાહન અને રાહત આપવા માટે તેમણે હાઈ સ્પીડ ડીઝલના વેચાણ પર તેર પોઈન્ટ પાંચ ટકા વેટ માફ કરવાની ઐતિહાસિક જાહેરાત કરી હતી. ઉપસ્થિત લોકોને સંબોધતા કેન્દ્રીય મંત્રીએ કહ્યું કે પ્રધાનમંત્રી મત્સ્ય સંપદા યોજના માછીમારોના હિત પર કેન્દ્રિત છે અને પ્રધાનમંત્રીની અપાર પ્રેરણાથી માછીમારોના હિત માટે વિવિધ મહત્વના પ્રોજેક્ટો અમલમાં મૂકવામાં આવી રહ્યા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે રાજ્ય મંત્રીમંડળના મંત્રીશ્રીઓ તથા અધ્યક્ષ અને મુખ્ય દંડક સહિત મહાનુભાવો સાથે અયોધ્યામાં રામલલાના દર્શન કરીને પૂજન અર્ચન કર્યું હતું. આ ક્ષણને શ્રી પટેલે સૌભાગ્યપૂર્ણ ગણાવતા જણાવ્યું હતું કે સાચા અર્થમાં આ મંદિર રાષ્ટ્રચેતનાનું અને રાષ્ટ્રના નવજાગરણનું મંદિર છે. અયોધ્યામાં રામ મંદિરના દર્શને જતા રાજ્યના શ્રદ્ધાળુઓ માટે ઉત્તર પ્રદેશ સરકારે આપેલી જમીન ઉપર ગુજરાત યાત્રી ભવનના નિર્માણ માટે રાજ્ય સરકારે આ વર્ષના અંદાજપત્રમાં દસ કરોડ રૂપિયા ફાળવ્યા છે અને કુલ પચાસ કરોડ રૂપિયાનું આયોજન છે. તેનો ઉલ્લેખ કરતા શ્રી પટેલે ગુજરાતના યાત્રિકોને આવાસ સુવિધા પૂરી પાડવા આ યાત્રી ભવનનું નિર્માણ થવાનું છે તેમ જણાવ્યું હતું. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં દેશભરમાંથી પધારતા ભાવિકોને પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ સાથે ન લાવવા જિલ્લા વહીવટીતંત્રએ અનુરોધ કર્યો છે. આધ્યાત્મિક અને પૌરાણિક મહત્વ ધરાવતા પ્રસિદ્ધ મહાશિવરાત્રીના મેળાનો આગામી પાંચ માર્ચે વિધિવત રીતે પ્રારંભ થશે. આ સંદર્ભે નાયબ વન સંરક્ષક અક્ષય જોશીએ જણાવ્યું કે પર્યાવરણ સંરક્ષણ અધિનિયમ મુજબ પ્લાસ્ટિક પ્રતિબંધની જોગવાઈ થયેલ છે. તેની અમલવારી માટે ત્રણ સ્ટેશન ટીમ અને ત્રણ મોબાઈલ ટીમની રચના કરવામાં આવી છે. આ ટીમ પ્લાસ્ટિક વપરાશને અટકાવવા માટે જરૂરી કાર્યવાહી કરશે, તેમજ જો સહકાર આપવામાં ન આવે તો દંડ સહિતની કડક કાર્યવાહી કરાશે. આ મેળા દરમિયાન ગિરનાર સીડી પર સફાઈનું સ્તર પણ જળવાઈ રહે તે માટે વધારાના બસોથી વધારે સફાઈ કર્મીઓ કાર્યરત હશે. ઉપરાંત વન વિભાગના અન્ય વિભાગના અધિકારીઓ, કર્મચારીઓ મેળા દરમિયાન ફરજ પર રહેશે તેમ નાયબ વન સંરક્ષકશ્રીએ જણાવ્યું હતું. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાંસદ ભારતીબેન શિયાળે સીદસર સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે સાંસદ મહિલા ખેલ મહોત્સવનો પ્રારંભ કરાવ્યો છે. આ તકે સાંસદ ભારતીબેન શિયાળે જણાવ્યું હતું કે દેશની મહિલાઓમાં રહેલી વૈશ્વિક ખેલ કૌશલ્યને વિકસાવવાની પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ નેમ લીધી છે, જેના ભાગરૂપે આ સાંસદ મહિલા ખેલ મહોત્સવનું આયોજન કરાયું છે. અમારા ભાવનગર જિલ્લાના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે ભાવનગર અને બોટાદ વિસ્તારની મહિલાઓ માટે યોજાયેલ આ ખેલ મહોત્સવમાં વ્યક્તિગત અને ટીમ એમ બે ભાગમાં આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વ્યક્તિગત રમતોમાં કુલ બે હજાર નવસો પિસ્તાળીસ બહેનો તથા ટીમ રમતોમાં બહેનોની કુલ ચારસો ત્રણ ટીમોનું રજીસ્ટ્રેશન થયું છે.
ઉલ્લેખનીય છે કે ખોખો, રસ્સાખેંચ, વોલીબોલ, કબડ્ડી અને નારિયેલ જેવી રમતોનું આયોજન કરાયું, જ્યારે આવતીકાલે લાંબી કૂદ, ગોળા ફેંક, સો મીટર દોડ, લીંબુ ચમચી, યોગાસન અને સંગીત ખુરશી જેવી રમતોનું આયોજન કરવામાં આવશે. આ સમાચાર આપ આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા છો. વધુ સમાચાર આપ અમારી website news on air dot G O V dot in slash Gujarati પર વાંચી શકશો. હવામાન વિભાગની આગાહી મુજબ આજે રાજ્યના કેટલાક જિલ્લાઓમાં કમોસમી વરસાદ વરસ્યો. ભાવનગર શહેર અને આસપાસના પંથકમાં આજે બપોરે વીજળી અને પવન સાથે વરસાદી ઝાપટું વરસ્યું હતું. અમારા ભાવનગરના પ્રતિનિધિ સુરેશ ત્રિવેદી જણાવે છે કે શહેરના સંસ્કાર મંડળ, ભરતનગર, આતાભાઈ ચોક, ગાયત્રીનગર અને ઘોઘા સર્કલ સહિતના વિવિધ વિસ્તારોમાં પાણી ભરાયા હતા. અરવલ્લી જિલ્લામાં કમોસમી વરસાદ વરસતા ઘઉં, મકાઈ, ચણા, બટાકા અને વરિયાળી જેવા પાકોને નુકસાન થવાથી ખેડૂતો ચિંતા વ્યક્ત કરી રહ્યા છે. જિલ્લામાં રવિ સિઝનમાં કુલ એક પોઈન્ટ પચીસ લાખ હેક્ટરમાં વાવેતર કરાયું છે. સાબરકાંઠા જિલ્લામાં ઈડર, વડાલી અને હિંમતનગર સહિતના પંથકમાં વરસાદ વરસતા ખેડૂતોની ચિંતામાં વધારો થયો છે. તો અમદાવાદ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં પણ છૂટોછવાયો કમોસમી વરસાદ થયો હોવાના અહેવાલ છે. આજે ઉત્તર ગુજરાતના સરહદી પાટણ અને બનાસકાંઠા, થરાદ, સુઈગામ અને ભાભર વિસ્તારમાં કમોસમી વરસાદ થયો હતો, જેના કારણે જીરું તેમજ દિવેલામાં નુકસાન થવાની ભીતિ સેવાઈ રહી છે. આ સાથે દેવભૂમિ દ્વારકા, કચ્છ, સુરેન્દ્રનગર અને પોરબંદર તેમજ મહીસાગર જિલ્લામાં કમોસમી વરસાદ નોંધાયો હોવાના અહેવાલ છે. પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા આજે રાત્રે સાડા આઠ વાગે પ્રસારિત થનાર ભારત વિકાસ ડાયરી કાર્યક્રમના બારમા અંકમાં કેન્દ્ર શાસિત પ્રદેશ દાદરા નગર હવેલી લોકસભા વિસ્તારના વિકાસની ગાથા રજૂ કરવામાં આવશે. અત્રે ઉલ્લેખનીય છે કે પ્રાદેશિક સમાચાર વિભાગ દ્વારા ગુજરાત અને કેન્દ્ર શાસિત પ્રદેશની લોકસભા બેઠકોનો અને તેની વિકાસ કામગીરીનો પરિચય થાય તે માટે ભારત વિકાસ ડાયરી કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી છે. દરરોજ એક લોકસભા બેઠકની ચૂંટણીલક્ષી માહિતી, વિકાસની ગાથા, સાંસ્કૃતિક અને પ્રવાસન સ્થળોની રસપ્રદ માહિતી આ કાર્યક્રમમાં આપવામાં આવે છે. ભારત વિકાસ ડાયરી કાર્યક્રમ આજે રાત્રે સાડા આઠ વાગે પ્રસારિત થશે. રાજકીય કાર્યકર અને કવિ એવા ભારતના નાઇટિંગલ સરોજિની નાયડુની આજે પુણ્યતિથિ છે. બ્રિટિશ રાજ સામેની ભારતીય સ્વતંત્રતા ચળવળમાં મહત્વપૂર્ણ ભૂમિકા ભજવનારા સરોજિની નાયડુએ ભારતની આઝાદી પછી સંયુક્ત પ્રાંતના પ્રથમ ગવર્નર તરીકે સેવા આપી હતી. આજે કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં નાઇટિંગલ ફાઉન્ડેશનના કાર્યાલય ખાતે તેમને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. આ તકે ફાઉન્ડેશનના પ્રમુખ પ્રતિભાતાઈ મનીષ સ્માર્ટે જણાવ્યું હતું કે સરોજિની નાયડુ હંમેશા મહિલાઓના સશક્તિકરણ માટે સમર્પિત રહ્યા હતા.
નર્મદા જિલ્લાના વિટાળા ચેકપોસ્ટ પરથી જિલ્લા પોલીસે એકસઠ પોઈન્ટ ચૌદ લાખની કિંમતનો આશરે છસો બાર કિલો ગાંજો ઝડપી પાડ્યો. એલસીબી અને એસઓજી નર્મદા પોલીસે સંયુક્ત રીતે મુદ્દામાલ સાથે એક આરોપીની ધરપકડ કરીને વધુ તપાસ હાથ ધરી છે. આ દરમિયાન ભાવનગરના અલંગ શિપ બ્રેકિંગ યાર્ડ ખાતે નશીલા પદાર્થ સાથે એક ઇસમની પોલીસે ધરપકડ કરી છે. ભાવનગરની એસઓજી ટીમે બાતમીના આધારે દરોડો પાડતા બિહારના રહેવાસી સુબોધ પંડિત પાસે બે કિલો ચારસો ચાલીસ ગ્રામનો સૂકો ગાંજો મળી આવ્યો હતો. આ અંગે અલંગ પોલીસે ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. ભારતીય જનતા પાર્ટીએ લોકસભા ચૂંટણી બે હજાર ચોવીસ માટે ગુજરાતની લોકસભાની પંદર બેઠકો માટેના ઉમેદવારોના નામની જાહેરાત કરી. કેન્દ્રીય મંત્રી પુરુષોત્તમ રૂપાલાએ દીવમાં હાઈ સ્પીડ ડીઝલમાં તેર પોઈન્ટ પાંચ ટકા વેટ માફી સાથે માછીમારોના હિતમાં મહત્વપૂર્ણ પ્રોજેક્ટનો પ્રારંભ કરાવ્યો. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને રાજ્ય મંત્રીમંડળે અયોધ્યામાં શ્રી રામલલાના દર્શન કર્યા. જૂનાગઢમાં મહાશિવરાત્રીના મેળામાં ભાવિકોને પ્લાસ્ટિકની ચીજવસ્તુઓ સાથે ન લાવવા જિલ્લા વહીવટીતંત્રનો અનુરોધ. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયા અને સાંસદ ભારતીબેન શિયાળે સાંસદ મહિલા ખેલ મહોત્સવનો ભાવનગર ખાતે પ્રારંભ કરાવ્યો. અને હવામાન વિભાગની આગાહી મુજબ રાજ્યના કેટલાક જિલ્લાઓમાં આજે કમોસમી વરસાદ વરસ્યો. આકાશવાણીના અમદાવાદ વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા.